ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો, અમારા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આ અમારા આયુષભાઈ છે અને આ છે મિહિરભાઈ.
જય માતાજી મિત્રો.
તો આજે અમે દાઢી કરાવી દીધી છે, આયુષભાઈ બોડી કરાવી દીધી છે. તો શું કામ કરીએ છીએ આપણા આયુષભાઈ કહેશે.
આ તો 3-5 દિવસ પહેલા મારા દાદા મરી ગયા છે, એટલે અમે બોડી કરાવી છે આજે.
તો મિત્રો, જાણી લીધું તમે કે અમે દાઢી કેમ કરાવી છે અને આયુષભાઈ બોડી કેમ કરાવી છે. તો આજે અમારા ગામમાં ક્રિકેટ રાઉન્ડ ચાલુ કર્યો છે, તો આજે અમે ત્યાં જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો, અમે તમને બતલાવીએ. તો જઈશું?
ઓકે
હા, ઓકે, ચલો.
તો ચાલો. તો મિત્રો, આયુષભાઈની ટોપી આવી ગઈ છે, આપ જોઈ શકો છો. ટોપી આવી ગઈ છે, બતાવો ટોપી. હા, ક્યાંથી આવી ટોપી?
જંબુસરથી પપ્પા લાયા હમણાં જ.
પપ્પા જોડે મંગાવી લીધી?
હા.
તડકો ના લાગે એટલે.
હા,
સારું, ચાલો ચાલો જઈએ આપણે મેદાનમાં.
ઓકે.
ચાલો. તો મિત્રો, મેદાનમાં આવી ગયા છે ને ક્રિકેટ ગ્રાઉન્ડ જોઈ શકો છો આપ. ક્રિકેટ રમવાનું ચાલુ જ છે, આપ જોઈ શકો છો. અને આ છે આપણા આયુષભાઈ ને મિહિરભાઈ જોવે છે. ચાલો થોડા આગળ વધીએ. તો મિત્રો, આપ જોઈ શકો છો આ બધા ક્રિકેટ લવર છે. આપ જોઈ શકો છો બધા ક્રિકેટ રમવા આવેલા છે. પ્રથમ દાવ પતી ગયો છે, આપ જોઈ શકો છો. પ્રેક્ટિસ માટે આવી ગયા છે ખેલાડીઓ. તો મિત્રો, આ છે આપણા ઠાકોર સમાજના યુવાનો. તો આ છે આપણા ના,
મિતેશ ઠાકોર. ચિરાગ ઠાકોર. કિરણ ઠાકોર.
હા, તો આજે આપણે રાઉન્ડ ચાલુ કર્યો છે ને?
ઠાકોર સમાજની ટુર્નામેન્ટ આઠમી ટીમની.
હા, બોલો.
પહેલી બે મેચ રમાઈ ગઈ છે.
હા.
ત્રીજી મેચ ચાલુ થાય છે, ગુવાલી વીસ કરગટ.
હા,
એમાં ગુવાલીએ ટોસ જીત્યો છે અને પહેલાં બેટિંગ કરવાનો નિર્ણય લીધો.
તો આજે જ ફાઇનલ ને બધું આજે જ રમાઈ જશે ને?
એક જ દિવસની 8 ટીમની ટુર્નામેન્ટ છે.
સારું, તો મિત્રો વિડીયોમાં બનાવી રહેજો, તમને છેક સુધી બતલાવીશું. મેચ કેટલે આવી છે?
ચાર ગામની બે મેચ પૂરી થઈ ગઈ છે, ત્રીજી મેચ બે ગામની ચાલુ છે.
સારું, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ત્રીજી મેચ હતી કરગટ અને ગુવાલી ગામની. તો એમાં કરગટ ગામના ખેલાડીઓ જીતી ગયા છે. હવે રમાશે ચોથી મેચ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ટ્રોફી આવી ગઈ છે, આપ જોઈ શકો છો.
તો મિત્રો, મેન ઓફ the match વિશાલભાઈને મળી ગઈ છે, આપ જોઈ શકો છો.
શાબાશ, ટ્રોફી મેળવી લીધી.
એક મિનિટ.
બોલો વિશાલભાઈ, કેમ છો? મજામાં?
બસ મજામાં, શાંત.
હા, આ ક્રિકેટ કેટલા ટાઈમથી રમો છો તમે?
મેં 6 થી 7 વર્ષથી ક્રિકેટ રમું છું મેં, ટેનિસ પર.
એમ છે. હા, આ મેન ઓફ the match મળી તે કેવું ફીલ થાય છે?
બસ, બહુ પ્રાઉડ ફીલ થાય છે મને.
મજા આવી રહી છે. કયું ગામ તમારું?
આપણે દુમાળા બોરીદ્રા ખર્ચી, ભરૂચ પાસે.
અને ગામ?
બોરીદ્રા.
ભલે. તો મિત્રો, કરગટ ગામની ટીમ જીતી ગઈ છે અને મેન ઓફ the match વિશાલભાઈને આપવામાં આવી છે અને ચોથી મેચ ચાલુ થવાની છે, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, વાવલી અને મગણાદની ટીમ ગ્રાઉન્ડ ઉપર આવી ગઈ છે અને ટોસ ઉછાળી દીધો છે. ચિરાગભાઈ, ટોસ કોણ જીત્યું?
મંગના 11
હા, તો પહેલાં બેટિંગ કરવાના કે બોલિંગ કરવાના છે?
બોલિંગ.
સારું, તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો, મેચ ચાલુ થઈ જશે. તો મિત્રો, ઠાકોર સમાજના યુવાનો માટે, બહાર ગામના યુવાનો માટે ખીચડી બનાવી દીધી છે. તો મિત્રો, બધા જમવા બેસી ગયા છે, આપ જોઈ શકો છો, બહાર ગામના છે. તો મિત્રો, બધા દૂર દૂર સુધી બેસી ગયા છે જમવા માટે. વઘારેલી ખીચડી બનાવી છે. આપણા રાહુલભાઈ જમી રહ્યા છે. રાહુલભાઈ, ખીચડી કેવી લાગી છે?
જોરદાર, એક નંબર
જોરદાર છે. આ બાજુ રોહિતભાઈ છે. રોહિતભાઈ, કેવો ટેસ્ટ?
એક નંબર ખીચડી બનાવેલી છે ભાઈ.
એવું છે,
મગનાથનું ગૌરવ છે કે હમણાં ખીચડી ખવડાવી. ઠાકોર સમાજ ટુર્નામેન્ટ છે, મસ્ત જબરજસ્ત ખાવા લાયક. હા, જબરજસ્ત.
ઠીક છે. આપણા સચિનભાઈ જમવા બેઠા છે. સચિનભાઈ, ખીચડી કેવી લાગી છે?
સારી છે.
મજા આવી ને જમવાની? છાશ નથી પણ નહીં,
ચાલે ચાલે.
છાશ નથી પણ મજા આવે એવી ખીચડી છે, એક નંબર ખીચડી છે.
છાશ બધે આખા જંબુસર મેં શોધી વર્યા પણ કંઈ મળી નહીં.
ના ના, આયોજન બી બહુ સારું છે.
અને મિતેશભાઈને મોકલ્યા છે, પછી મિતેશભાઈને મોકલ્યા છે, હવે ફરીવાર મળે તો છાશ આવી જશે. આ ભાઈઓએ બધાએ ખીચડી જમી લીધી છે. ખીચડી કેવી લાગી છે?
એક નંબર.
છાશની કમી હતી ને?
છાશની કમી હતી, છાશ મંગાવેલી છે, શાંતિથી પીશું.
સારું. આપણા ઠાકોર સમાજના યુવાનો બેઠા છે જમવા માટે. ખીચડી કેવી લાગી ભાઈ?
એક નંબર.
પણ છાશની કમી છે નહીં? છાશ આખા જંબુસર મેં શોધી વળ્યા પણ મળી નથી.
ઓ ભાઈબંધ, એક ભરલાવજો ને બોટલ આપો.
અને મિતેશભાઈને મોકલ્યા છે, આવી જાય તો છાશ મળશે.
હા, વાંધો નહીં.
આપણા ઠાકોર સમાજના મિત્રો બેઠા છે ખીચડી જમવા માટે. તો ખીચડીની કેવી લાગી?
એક નંબર,
મજા આવી ને? છાશ નથી, છાશ હમણાં આવી જશે. હા, આ છે આપણા વાવલી ગામના ખેલાડીઓ.
લાઈવ ચાલે છે લાલા, દોત તો કર.
55 કેવા
અને હોય ફોટો પાડે કેવું અને હોય ફોટો.
તો મિત્રો, વેજ પુલાવ બનાવનાર રસોઈ આવી ગયા છે. ખીચડી તમે બનાવીને શું શું નાખ્યું તું?
બધી બહુ આઈટમ નાખી છે.
હા હા.
સુરેશભાઈ ઠાકોર.
શું નામ તમારું?
સુરેશભાઈ જસુભાઈ ગોહિલ.
હા હા. કાજુ બદામ બધું નાખેલું છે.
મસાલામાં શું શું લાગે? મસાલા તો બધા બહુ નાખ્યા.
નામ તો જણાવશો એક બે મસાલા.
56 જાતના મસાલા છે પુલાવની અંદર.
સારું સારું. તો મિત્રો, જયેશભાઈને મેન ઓફ the match આપી રહ્યા છે. જયેશભાઈ, મેચમાં તમારું કેવું પ્રદર્શન હતું?
5 એક વિકેટો લીધી ભાઈ, એટલે બોલિંગ ઓલરેડી સારું રહી છે.
એટલે મેન ઓફ the match આપી છે. બેટિંગ કરેલું?
બેટિંગ તો સિંગલ લીધા ભાઈ, ખાલી વિકેટો વધારે લીધી છે એટલે.
સારું સારું સારું.
Thank you.
તો મિત્રો, બીજી સેમી ફાઇનલ ચાલી રહી છે અને પ્રથમ દાવ ચાલી રહ્યો છે. આપ જોઈ શકો છો અહીંયા, અને અહીંયા બેઠેલા છે ક્રિકેટના આશિકો, આપ જોઈ શકો છો. અહીંયા ટ્રોફી રાખેલી છે, આપ જોઈ શકો છો. વિડીયોમાં બન્યા રહેજો, હજુ ફાઇનલ પણ જોવાની છે. તો મિત્રો, સેમીફાઇનલના મેન ઓફ the match મળી ગઈ છે.
ચલો.
તો મિત્રો, ડેલી ગામ અને આમોદ ગામની બે ટીમ ફાઇનલમાં આવી હતી અને એમાં ડેલી ગામની ટીમ જીતી ગઈ છે અને મેન ઓફ the match મળશે પાછા પરિવારની વિશાલભાઈને. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આપ જોઈ શકો છો ક્રિકેટ લવર અહીંયા ટ્રોફી મૂકેલી છે. આપ જોઈ શકો છો ક્રિકેટ લવરો. ફાઇનલ મેચ હારેલી ટીમને રનર્સ અપની ટ્રોફી મળશે અને વિજેતા ટીમને પણ વિનરની ટ્રોફી મળશે. તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, બંને ટીમો આવી ગઈ છે અને ટ્રોફીની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે, આપ જોઈ શકો છો.
અત્યારે ટ્રોફી વિતરણ કરવામાં આવશે, વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, આ છે વિનર ટીમ, આપ જોઈ શકો છો. આ છે વિનર ટીમ. તો આ છે રનર્સ અપ ટીમ.
ઠાકોર સમાજના યંગ સ્ટારે કરેલું હતું. તો જેટલી પણ ટીમે અહીંયા સહયોગ કર્યો, તમારા થકી અમારો જે ઠાકોર સમાજ 8 ટીમ ટુર્નામેન્ટ ખૂબ જ સરસ રીતના પૂરું થયું છે. તો બધા લોકોનો ખૂબ ખૂબ આભાર. વિશાલ બોઈદ્રા
તો મિત્રો, વિશાલભાઈને ફાઇનલ.
એમને આપશે trophy final man of the match Rajubhai Kelot.
તો મિત્રો, વિશાલભાઈને મેન ઓફ the match મળી રહી છે.
અંકિત ફોટા લઈ લેશું, વાંધો નહીં અશ્વિનભાઈ. બેસ્ટ બેટ્સમેન રાહુલ વગુસના, એમને ટ્રોફી આપશે કિશન ઠાકોર.
કેમેરામેન છો.
8 ટીમની ટુર્નામેન્ટમાં બેસ્ટ બોલર વિશાલ બોઈદ્રા, એમને ટ્રોફી આપશે Chirag Thakor. Best fielder Rahul Thakor, એમને ટ્રોફી આપશે Ankit Thakor. Man of the series Vishal Boidra.
રનરઅપ ટીમના કેપ્ટન ઈશ્વર ઠાકોર અને કિરણ ઠાકોર, એમને ટ્રોફી આપશે અલ્પેશ ઠાકોર, વિક્રમ ઠાકોર. અલ્પેશ ઠાકોર, વિક્રમ ઠાકોર ને હર્ષદ ઠાકોર.
આજે તો સપોર્ટ મેં નહીં ભાઈ, ઈશ્વરે નહીં દેખાતો. કાકા કાકા ત્યારે કાકા.
ફાઇનલ જીતેલ ટીમ વિજય 11 દિલ્હી, તેમના કેપ્ટન રમભાઈ ઠાકોર, અંબાલાલ, રણજીત માનસાલ અને દિનેશ ઠાકોર.
બેક ટુ બેક ડમલે.
કોઈ બી ભૂલચૂક થઈ હોય તો માફી. ધમભાઈ, કઈ ભૂલચૂક થાય તો માફ કરજો.
એક નંબર.
મિત્રો, આ છે વિનર ટીમ, આપ જોઈ શકો છો. મિત્રો, આ છે રનર્સ અપ ટીમ. તો મિત્રો, વિશાલભાઈએ બહુ બધા ઇનામ લઈ લીધા છે. આપણે પૂછીએ કે કયા કયા ઇનામ લીધા છે. વિશાલભાઈ, કઈ કઈ ટ્રોફી મળી તમને?
Best bowler છે, બેસ્ટ મેન ઓફ the series છે અને બેને ચાર ટ્રોફી છે.
હા,
બેસ્ટ બોલરની છે, બેને ચાર ટ્રોફી મળેલી છે.
એટલે બે મેન ઓફ the match ને એક મેન ઓફ the series ને એક બેસ્ટ બોલર. સરસ. આ ટ્રોફી હાથમાં જોઈને કેવું લાગે તમને?
ખૂબ જ પ્રાઉડ ફીલ થાય છે. આજે પહેલી વાર ચાર ટ્રોફી એક સાથે મળી છે.
વધારે સારી મેચ રમું એવું ફિલિંગ થાય છે ને?
હા, ખૂબ જ, ખૂબ જ.
સારું.
તો મિત્રો, ક્રિકેટ ગ્રાઉન્ડમાંથી આવી ગયા છે. બહાર ગામની અને ગામની થઈને 8 ટીમોએ ભાગ લીધો હતો ક્રિકેટમાં અને ફાઇનલમાં ડહેલી ગામ અને આમોદ ગામ બે ટીમો વચ્ચે ફાઇનલ રમાઈ હતી અને ફાઇનલ ટીમ વિજેતા ડહેલી ગામના પ્લેયરો થયા હતા અને રનર્સઅપના પ્લેયરો આમોદ ગામના રહ્યા હતા. તો એમને ટ્રોફી વિતરણ કરવામાં આવી અને ખૂબ મોજ કરી દિવસભરમાં અને બધા ખેલાડીઓ માટે સરસ મજાનો વેજ પુલાવ બનાવવામાં આવ્યો હતો. તો બધાએ ખાવાની પણ ખૂબ મોજ કરી, ખાઈ લીધું છે સરસ મજાનું અને ત્યાંથી બધા છૂટા પડ્યા છે અત્યારે. અને તો આજ રોજ મિતેશ ઠાકોર, ચિરાગ ઠાકોર, અજય ઠાકોર, કિશન ઠાકોર, અંકિત ઠાકોર આ બધા મિત્રો મળીને ઠાકોર સમાજની ક્રિકેટનું આયોજન કર્યું હતું અને ખૂબ સફળતાપૂર્વક પ્રોગ્રામ પૂરો કર્યો છે. તો તે બદલ આવનાર તમામ ક્રિકેટરોનું, ઠાકોર સમાજના ક્રિકેટરોનું અમારા ગામના યુવાનો અને અમારું ગામ ખૂબ અભિનંદન પાઠવે છે. તે બદલ ખૂબ ખૂબ આભાર સર્વેનો. અને ખાસ આ મેચ એટલા માટે રમાડવામાં આવી હતી કે ઠાકોર સમાજમાં એકતા રહે, બધા એકબીજાના ભાઈ ભાઈ તરીકે રહે અને શાંતિપૂર્વક એકબીજાનો સાથ સહકાર મળી રહે. તે બદલ ઠાકોર સમાજ આવી રમતો રમતા આવ્યા છે અને ખૂબ આજે પણ મોજ કરી છે. તો મિત્રો, આટલું જ. ફરી મળીશું નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.